ગુજસીટોકના આરોપી નિખિલ દોંગાની મુશ્કેલીમાં વધારો થયો છે. ગુજસીટોક કેસમાં જામીન રદ કરવા પોલીસે કોર્ટમાં અરજી કરી છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સામેના બન્ની ગજેરાના વિડીયો કેસમાં નિખિલ દોંગાનું નામ ખુલતા પોલીસે જામીન રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. ગુજસીટોકના આરોપી નિખિલ દોંગાની મુશ્કેલીમાં વધારો, જામીન રદ કરવા રાજકોટ પોલીસની કોર્ટમાં અરજી. બન્ની અને પિયુષ સામે છ કેસમાં પણ નિખિલની સંડોવણી. બન્ની ગજેરાને વિડીયો બનાવવા કરતો હતો આર્થિક મદદ. ગુજસીટોક કેસમાં જામીન પર બહાર આવેલા નિખિલ દોંગાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા યુટ્યુબર બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા સામે નોંધાયેલા છ કેસમાં તપાસ દરમિયાન નિખિલ દોંગાના નામની સંડોવણી ખુલી છે. નિખિલ દોંગા પિયુષ રાદડિયા મારફતે બન્ની ગજેરાને આર્થિક રીતે મદદ કરતો હોવાનો ખુલાસો થતા તેની ધરપકડ કરવા માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. હાલ તમામ છ કેસમાં નિખિલ દોંગા નાસ્તો ફરી રહ્યો છે. તેને પકડવા પોલીસે કવાયત શરૂ કરી છે. એટલું જ નહીં, પોલીસ દ્વારા રાજકોટ ગુજસીટોક કોર્ટમાં નિખિલ દોંગાના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ચાર દિવસ પહેલા ગુજસીટોક કેસમાં આરોપી નિખિલ દોંગાના જામીન રદ કરવા રિપોર્ટ કરવામાં આવ્યો છે. ત્યારે રાજકીય વિશ્લેષક શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
દોંગા તો કઈ દૂધે ધોયેલા તો છે નહીં, હો અપરાધ તો એની માથે છે. તો જેમ પાકિસ્તાનમાં ગુડ ટેરરિસ્ટ ને બેડ ટેરરિસ્ટ હોય છે, એમ ગોંડલમાં પણ ગુડ ગુંડા અને બેડ ગુંડા છે. જે આપણા છે એ ગુડ ગુંડા, આપણા નથી એ બેડ ગુંડા. આમાં જનતાની તો વાત જ નથી આવતી. અને આ બંને જે તથાકથિત ગુંડા ગુંડાઇઝમ જે છે ગોંડલનું, એ પાછું એના પ્રમોટર્સ કોણ છે? નિખિલ દોંગાની ભારતીય જનતા પાર્ટી. આ અત્યારે કે નિખિલ દોંગાનો હાથ હાથ નહીં, આખો આખે આખું ભાજપનું જ છે. શાકમાં કોળું તો ભાજપે નાખ્યું.
રાજકોટમાં બન્ની ગજેરાની વિવાદિત પોસ્ટના કેસમાં નામ આવતા નિખિલ દોંગાની મુશ્કેલી વધી છે. નિખિલે બન્ની ગજેરાને વિડીયો બનાવવા આર્થિક મદદ કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસ તપાસમાં આર્થિક સંડોવણી હોવાનો ખુલાસો થયો છે. પિયુષ રાદડિયા મારફત નિખિલ દોંગા બન્ની ગજેરાને વિડીયો બનાવવા આર્થિક રીતે મદદ કરતો હોવાનું સામે આવ્યું છે. નિખિલ દોંગા સામે સો થી વધુ ગુના. ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણીમાં ગુના નોંધાયેલા છે. વીરપુર, ભાયાવદર, જેતપુર, ભક્તિનગરમાં ગુના નોંધાયેલા છે. માલવિયાનગર, રાજકોટ તાલુકામાં કેટલાય ગુનાઓ નોંધાયેલા છે.
ગાંધીગ્રામ, પ્રદ્યુમનનગર, લીંબડીમાં ગુનાઓ નોંધાયેલા છે. થાન, જોરાવરનગર અને કેશોદમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. બે હજાર ત્રણથી બે હજાર ચોવીસ સુધીમાં ચૌદ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. જન્મ બાર ડિસેમ્બર ઓગણીસો પંચ્યાસી. જન્મસ્થળ રાજકોટ, મૂળ વતન દેરડી કુંભાજી. પરિવાર માતા પિતા અને બહેન. માતા શિક્ષક, પિતા જમીનના દલાલ. અભ્યાસ ધોરણ નવ. ધોરણ નવ પછી અભ્યાસ છોડ્યો. સુરતમાં હીરા ઘસ્યા. બે હજાર આઠ ખૂન કેસમાં જેલવાસ. બે હજાર તેર બીજા ખૂન કેસમાં નામ. બે હજાર ચૌદમાં યુદ્ધ એજ કલ્યાણની સ્થાપના. બે હજાર વીસમાં ગુજસી ટોકનો ગુનો નોંધાયો. મહત્વનું છે કે નિખિલ દોંગા અગાઉ પણ ચર્ચામાં આવ્યો હતો, જ્યારે તેણે જયરાજસિંહ જાડેજા સામે ચૂંટણી લડવાની વાતો કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સામે પણ તે ભૂતકાળમાં બોલી ચૂક્યો છે. જો કે નિખિલ દોંગાના પણ ગુનાઓનો પાર નથી, ત્યારે હવે તેના જામીન રદ થાય તેવી તૈયારીઓ કરાઈ રહી છે. Bureau report, V T V news.